કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાણંદમાં સીજી સેમીના ઓસેટ પ્લાન્ટનું કર્યું ઉદ્ઘાટન. કેન્દ્રીય મંત્રીએ કહ્યું, ગુજરાત બનશે high tech manufacturing hub, auto, consumer, industrial અને ફાઇવજી સેક્ટરને મળશે લાભ. તો આગામી સમયમાં ભારત સેમિકન્ડક્ટર સેક્ટરમાં ગ્લોબલ લીડર બનવાની મુખ્યમંત્રીએ વ્યક્ત કરી આશા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદમાં વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, વાઇબ્રન્ટ સમિટના કારણે રાજ્યમાં નંખાયો વિકાસનો પાયો. વાઇબ્રન્ટ ગુજરાત કોન્ફરન્સનું ચાર ઝોનમાં થશે આયોજન. કોન્ફરન્સની અપડેટ માટે one stop solution, conference logo, website અને ઓટોમોબાઈલ એપ્લિકેશન કરાયા લોન્ચ. રાજ્યમાં ફરી થશે બોલિવૂડ સ્ટાર્સનો જમાવડો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગુજરાત સરકાર અને ફિલ્મફેર વચ્ચે સિત્તેરમાં ફિલ્મફેર એવોર્ડના આયોજન માટે થયા એમઓયુ. આ પ્રસંગે ફિલ્મ પ્રોડ્યુસર કરણ જોહર અને કલાકાર વિક્રાંત મેસી રહ્યા હાજર. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં મા વાત્સલ્ય મધર્સ મિલ્ક બેંકનું કર્યું ઉદ્ઘાટન. કહ્યું, મિલ્ક બેંક બાળકોના જીવનને બચાવવા ભજવશે મહત્વની ભૂમિકા. ઋષિકેશ પટેલે અમદાવાદ સિવિલમાં નિર્માણાધીન રેન બસેરાની પણ લીધી મુલાકાત. આજે બે દેશોની યાત્રા પર રવાના થશે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી. જાપાનમાં દ્વિપક્ષીય વાર્ષિક સંમેલન અને ચીનમાં એસસીઓ સમિટમાં ભાગ લેશે. તો એસસીઓ સમિટ દરમિયાન અનેક વૈશ્વિક નેતાઓ સાથે કરશે દ્વિપક્ષીય બેઠક. ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, જમ્મુ અને કાશ્મીરમાં ભૂસ્ખલનથી તબાહી. જમ્મુ અને પંજાબમાં અતિવૃષ્ટિનો કહેર. આપદા પ્રબંધન સાથે જોડાયેલા એજન્સીઓની સ્થિતિ સામાન્ય બનાવવાના પ્રયત્નો. તો જમ્મુ કાશ્મીરમાં ફસાયેલ પર્યટકો માટે વિશેષ ટ્રેન ચલાવવાનો નિર્ણય. રાજ્ય પર ત્રણ સિસ્ટમ સક્રિય થતા આગામી ચાર દિવસ ભારે વરસાદની આગાહી. સાબરકાંઠા, અરવલ્લી, છોટાઉદેપુરમાં ભારે વરસાદની આગાહી. તો પંચમહાલના પાનમ ડેમ સત્તાણું ટકા ભરાયો. તો સાપુતારાના ઘાટ માર્ગમાં ગણેશ મંદિર પાસે ભેખડ ધસતા વાહન વ્યવહાર ખોરવાયો. અમદાવાદમાં રમાઈ વેટ લિફ્ટિંગ સ્પર્ધામાં ભારતનો દબદબો યથાવત. આજે ઓગણસિત્તેર કિલોગ્રામ મહિલા વર્ગમાં ભારતની જુહિતા ગુનાએ મેળવ્યો ગોલ્ડ. તો ભારતના અજય બાબુએ વલ્લુરી અને બેબરાટ ભારલીએ સિનિયર અને જુનિયર વર્ગમાં મેળવી સુવર્ણ જીત.